નિયમ આખા ગામ માટે, સમસ્ત ગામ.
દારૂ પીનારને સ્વેચ્છાએ દારૂ બંધ કરવાનું રહેશે. એમ કરવા છતાં ના માને તો 11,000નો દંડ કરવામાં આવેલ છે.
11,000 રૂપિયા દંડ લેવાનો. સમસ્ત neshda ગામ એમ કે છે કે આ જગ્યાએ દંડ લેવાનો છે, તો અમારે આ ગૌશાળા છે.
અને દારૂ પાડવામાં દારૂ 21,000 દંડ કરવામાં આવ્યો છે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને vavtharad જિલ્લાના bhabhar તાલુકામાં આવેલ neshda ગામે neshda ગામ લોકો દ્વારા એક અનોખો નિર્ણય લેવામાં આવ્યો છે, જે વ્યસન મુક્તિને લઈ કે જો ગામમાં કોઈ વ્યક્તિ દારૂનો નશો કરશે તો તેને 11,000 રૂપિયા દંડ ભરવાનો રહેશે અને જો ગામમાં કોઈ દારૂનું વેચાણ કરશે તો તેને 21,000નો દંડ ભરવાનો રહેશે. આવું ગામ લોકોએ ભેગા મળી અને એક નિયમ નક્કી કર્યો છે, જેમાં તે દરમિયાન neshda ગામના સરપંચ મનસાભાઈ માળી, પછી ઠાકોર સમાજના સામાજિક અગ્રણીઓ એમજીભાઈ ઠાકોર જેવા અનેક સામાજિક આગેવાનો ત્યાં હાજર રહ્યા અને આ એક નિયમ નક્કી કરવામાં આવ્યો. હવેથી જો કોઈ પણ આ નિયમનું ઉલ્લંઘન કરશે, નિયમ તોડશે તો તેને 11,000 રૂપિયા અને 21,000 રૂપિયા પેટે દંડ ભરવાનો રહેશે. અને આ નિયમ રવિવારના દિવસે લાગુ કરવામાં આવશે. અઠવાડિયા બાદ ફરીથી આ અંગે એક બેઠક મળશે અને આ બેઠકમાં ફરીથી એક કડક રીતે એક નિયમ બનાવવામાં આવશે અને આ નિયમનું પાલન કરવાનું રહેશે તેવું ગામ લોકોએ એક અનોખો નિર્ણય કર્યો. ત્યારે શું કહ્યું સરપંચ મનસાભાઈ માળીએ, આવો જોઈએ વીડિયો.
બોલો શ્રી નીલકંઠ મહાદેવ કી જય. આજે તારીખ 11/1/2026ના રોજ સમસ્ત neshda ગામ વતી જ્યારે ભેગા થયા છે ત્યારે આપને સૌને એક વ્યસન મુક્તિ એ અભિયાન ચલાવ્યું છે. ત્યારે આપ સૌ ગામ ભેગું થઈને બેઠું છે ત્યારે આ નિર્ણય લીધો છે, કારણ કે વ્યસન મુક્તિ થવું જરૂરી છે. આખી thakorsmaj જ્યારે ઓગળ દેવદરબાર ભેગા થયા ત્યારે પણ આ ચર્ચાઓ થઈ હતી કે ખોટા ખર્ચા ના કરો, ખોટું વ્યસન ના કરો, ખોટું વર્તમાન ના કરો. તે છતાંય આપણે એનું બંધારણ કરી અને આજે ગામમાં સમસ્ત neshda ગામ ભેગું થઈ અને આ નિર્ણય લીધો છે. કારણ કે જે વેચવાવાળા છે એમને 21,000 રૂપિયા દંડ કરેલ છે અને જે પીવાવાળા છે એમને 11,000 રૂપિયા દંડ કરેલ છે. એ પોતપોતાના મેડલાનો પ્રશ્ન હશે, મેડલા વિશે, કારણ કે અભાબાનો મેડલો હોય તો અભાબા સંભાળે, ભુરજીભાઈનો મેડલો હોય તો ભુરજીભાઈ સંભાળે, ડાયાભાઈનો મેડલો હોય તો ડાયાભાઈ સંભાળે, સમાબાનો મેડલો એ ગેમરબાનો મેડલો, આવી રીતે પોતપોતાના મેડલામાં આ ચર્ચાઓ કરી અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આવતે રવિવારે સમસ્ત neshda ગામ ભેગું થઈ અને કોઈ સારો નિર્ણય ઓનો કઈ રીતનું વર્તમાન થાય છે એનું જરાક જાણી અને અમે આગળ આના કાર્યવાહી કરીશું. તે છતાંય કોઈ નહીં માને તો પછી એની આગળ કાર્યવાહી કરવાનું સમસ્ત neshda ગામ કહે છે કે સરપંચ ભેગા રહી અને આની કાર્યવાહી કરો. તો નાના નાના યુવાનો જતા રહ્યા છે. મારે હમણાં આ છેલ્લા 4 વર્ષની અંદર 10-12 છોકરા એવા જોયા છે મેં કે નાની ઉંમરના, તો એમના ઘરે એમના મા બાપ, એમની પત્ની, એમના છોકરા એ રઝળે છે. સમસ્ત neshda ગામ વતી આપ સૌને ખૂબ ખૂબ આભાર. નિયમ આખા ગામ માટે, સમસ્ત ગામ, માળી, પ્રજાપતિ, ઠાકોર, રબારી, હરેક કોમ છે એટલા એના માટે એક ઠાકોર સમાજનો નિર્ણય નથી. તો એની કાયદેસરની કાર્યવાહી ગામ સાથે રહી અને એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. 11,000 રૂપિયા દંડ લેવાનો. સમસ્ત neshda ગામ એમ કહે છે કે આ જગ્યાએ દંડ લેવાનો છે, તો અમારે આ ગૌશાળા છે, મંદિર છે, એ ગામનો નિર્ણય છે, એક એકનો નિર્ણય નથી, સમસ્ત ગામનો નિર્ણય.
શિક્ષણમાં વાપરો.
જેમાં વાપરવા છે એ ગામ નિર્ણય કરશે. અમારો પરિચય માળી મનસાભાઈ દેવાભાઈ, neshda ગામ, સરપંચ શ્રી.
નીલકંઠ મહાદેવ કી જય. આજે સમરથ ગામ વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાણું છે, તો દારૂ વેચનાર વ્યક્તિએ દારૂ બંધ કરવાનું રહેશે અને દારૂ પાડવામાં દારૂ 21,000 દંડ કરવામાં આવ્યો છે. દારૂ પીનારને સ્વેચ્છાએ દારૂ બંધ કરવાનું રહેશે, એમ કરવા છતાં ના માને તો 11,000નો દંડ કરવામાં આવેલ છે. દારૂ વેચનાર તથા પીનારને ગામ લોકોએ જે બંધારણ કરેલ છે તેમાં સહમત રહેશે. એમના ઘરે જઈ કોઈ પણ પ્રસંગ હોય, શુભ અશુભ પ્રસંગે એમના ઘરે જો બંધારણમાં નહીં રહે તો કોઈ ગામના વ્યક્તિને જવાનું રહેશે નહીં. આવો આપણે ત્યાં કોઈ પણ પ્રસંગમાં બોલાવવાનો, એમને પણ બોલાવવાનો રહેશે નહીં. આ નિયમ લાગુ આખો ગામ ભેગા થઈને બનાવેલ છે, જે કોઈ એક વ્યક્તિનું નામ લેવાનું રહેશે નહીં. બોલો નીલકંઠ મહાદેવ કી જય.